જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું સૌરાષ્ટ્રની રસધારમાંથી zaverchand meghani કૃત વાર્તા garasani. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. ગેમાભાઈ, આ દીકરીને આજે એને સાસરે મૂકવા જવા છે, તમે સાથે જશો ને? ના દરબાર, ત્રણ ટકાનું જ્યાં જોખમ ના હોય ત્યાં મારું વોડાવું ન હોય. ગેમાનું વોડાવું તો પાંચ પચીસ હજારના દાગીના હોય એવા ગામતરામાં જ દીપે, બીજા સપારડા ઘણા છે. ઢોલીએ સૂતો સૂતો હોકાની ઘૂંટ લેતા લેતા આવો જવાબ દેનાર આ ગેમો પછે ગામનો કારડિયો રાજપૂત હતો. ગોહિલવાડ પંથકના પછે ગામની અંદર આવા ચાલીસ પચાસ કારડિયાઓ ગરાસિયાઓનો પગાર ખાતા હતા. જ્યારે વોડાવે જવું હોય, એટલે કે ગામતરામાં સાથે જવું હોય, ત્યારે આ પહાયતા તરીકે આ બધા પાસેથી કામ લેવાતું. આ બધા કારડિયાની અંદર ગેમો ભારી જબર હતો. એ ગાડાની સાથે ગેમો વેડાવ્યો બનીને ચાલે અને એ ગાડાની પડખે કોઈ લૂંટારો ચડી જ શકે નહીં. જેવા તેવાને તો આ ગેમો ઉપર મુજબના તોછડા જવાબો આપી દેતો. ગેમાનું વોડાવું એ કઈ રમત વાત નહોતી. એક દિવસ ગામના બાપુ ખુમાણ સંઘજી તરફથી ગેમાને તેડું આવ્યું. ખુમાણ સંઘજીની દીકરી રૂપાળીબા ભાલમાં હેબતપર ગામે સાસરવાસ હતા. ત્યાં એ દીકરીને સીમંત હતું. ખોડો ભરીને તેડી લાવવાના હતા. એક વેલડું, બે છોડીઓ, ભેડો ગેમો તેમજ બીજો એક કરડિયો, એ બધા હેબતપર ગામે બાને તેડવા ચાલ્યા. હેબતપરથી પછે ગામ આવતા મોણપુર સુધી આશરે દસ ગાંવ લાંબુ ભાલનું રણ છે. દિવસે એમાં મુસાફરી થતી નહોતી, કેમ કે પાણી વિના પ્રાણ જાય. એટલે રૂપાળીબાને રાતે જ સોંડાડવામાં આવ્યા. વેલડીમાં રૂપાળીબા અને બે છોકરીઓ બેઠા અને બીજા ગાડામાં ગેમો અને એનો બીજો સંગાથી અને પાણીના બે માટલા હતા. ગાડા જોડીને તારોડિયાના અંજવાળે બધા ચાલી નીકળ્યા. રૂપાળીબા પાસે એક ડાબલો હતો, એમાં પાંચ હજારના હેમના દાગીના હતા. અંગ ઉપર પણ ઘરેણાનો શણગાર ભલી ભાતે ભર્યો હતો. ગાડા ચાલ્યા એટલે ગેમો તો જાણે પારણામાં હિંચોડવા લાગ્યો. એણે પછેડી ઓઢીને લાંબા પડી ઊંઘવાનું શરૂ કર્યું. ઘોર અંધારામાં એના નસકોરા ગાજવા લાગ્યા. ગાડાવાળાએ એકવાર ટપોરી જોયું કે ગેમાભાઈ, રાત અંધારી છે, ઊંઘવા જેવું નથી હો બાપા, હોશિયાર રહેજો. ગેમાએ જવાબ દીધો, એલા ઓળખે છે તું મને આ ગેમાને? ગેમો હોય ત્યાં લૂંટારા ન ડોકાય, તું તારે મૂંગો મારીને ગાડું હાંકે આવને. ગેમો નસકોરા ગજાવવા લાગ્યો. નસકોરા ઠેઠ બહેનને ગાડે સંભળાણા. વેલડીનો પડદો ઉઘાડીને રૂપાળીબાઈએ પણ કહી જોયું, ગેમાભાઈ, બાપા અટાણે સુવાય નહીં હો.
ઊંઘમાં ને ઊંઘમાં ગેમો બબડતો હતો, હું કોણ? હું ગેમો. આમ કરતા વેળાવદર ગામ વળોટી ગયા. પણ ત્યાંથી દોઢ બે ગાંવ ઉપર એક તળાવડી આવે છે. ગાડા ખેડૂઓ નજર કરીએ તો આઘે તળાવડીમાં આગના તણખા ઉડતા દેખાયા. વહેમ આવ્યો કે કોઈ ચકમક જગવે છે. ગેમાને એણે હાકલ કરી, ગેમાભાઈ, ગફલત કરવા જેવું નથી હં. ગેમાનો તો એક જ જવાબ હતો, મને ઓળખે છે? હું કોણ? હું ગેમો. ગાડા તળાવડી નજીક પહોંચ્યા એટલે ગાડા ખેડૂને દસ બાર આદમીનું ટોળું દેખાણું અને છાતી થડકી ઉઠી. ગેમાને એણે ઢંઢોળ્યો, પણ ગેમો કાંઈ એમ ઉઠે? એ કોણ? એ તો ગેમો. જોત જોતામાં તો અંધારે બાર જણા વેલડું ઘેરીને ઊભા રહ્યા ને પડકાર કર્યો. ગેમો ઝબકીને આંખો ચોળે છે અને હાકલ કરે છે, મને ઓળખો છો? હું કોણ? હું ગેમો. ત્યાં તો એક ડાંગનો ઘા પડ્યો અને ગેમો જમીન દોસ્ત બન્યો. એક જણે કહ્યું, એલા એને ઝટ રણગોટીલો કરીને મેલો. લૂંટારુઓએ એને બેસાડીને એના હાથ પગને એક બંધે બાંધ્યા. પગના ગોઠણ ઊભા કરાવીને પછી ગોઠણ નીચે સોંસરી એક લાકડી નાખી. એક ધક્કો દઈને દડાની માફક ગબડાવી દીધો. આ ક્રિયાને રણગોડીટો કર્યો કહેવાય. રણગોડીટો એટલે રણનો દડો. આદમી આ રીતે દડા જેવો બની જાય છે. કોણ છે એ વેલમાં? દાગીના ફગાવી દ્યો ઝટ. લૂંટારુઓએ ત્રાડ દીધી. રૂપાળીબાઈએ વેલડીના પડદા ખોલી નાખ્યા અને બદમાશોએ માગ્યા મુજબ પાંચ હજારના દાગીનાનો ડાબલો આપી દીધો. તારોડિયાના પ્રકાશમાં રૂપાળીબાના અંગ ઉપર ચોનું સળગી ઉઠ્યું. બદમાશો બોલ્યા કે ડીલ ઉપરથી ઘરેણું ઉતાર. બાઈએ બધા ઘરેણાં ઉતાર્યા. બાકી રહ્યા હતા માત્ર પગના કડલા. કડલા સોત ઉતાર, બદમાશોએ બૂમ પાડી. બાઈ વિનવવા લાગ્યા કે ભાઈ, આ નરેડીના નક્કર કડલા છે ને ભીડેલા છે. વળી હું ભરીએ પેટે છું, મારાથી નહીં ઉઘડે. માટે આટલેથી ખમૈયા કરો મારા વીરા. સફાઈ કર્મા ઝટ કાઢી દે. ત્યારે લ્યો તમે જ કાઢી લ્યો. એમ કહી રૂપાળીબાઈએ વેલડીમાં બેઠા બેઠા પગ લાંબા કર્યા. પોતાના જંતરડાની મજબૂત દોરીઓ ભરાવીને સામ સામા બે કોળીઓ કડલા ખેંચવા લાગ્યા અને બીજા વાતોમાં રોકાઈ ગયા. કોઈનું ધ્યાન નહોતું. રૂપાળીબાઈએ ત્રાંસી નજર નાખી. બીજું તો કાંઈ ન દેખ્યું પણ ફક્ત ગાડાના આડા એટલે કે લાકડાના ધોકા દેખ્યા. વિચાર કરવાનો તો ત્યાં વખત નહોતો. કામી લૂંટારાઓએ રાજપૂતાણીના શરીર સાથે મશ્કરી કરતા હતા. રૂપાળીબાઈએ એક આડું ખેંચ્યું અને નીચે બેસી કડલા ખોલનારા બે જણની ખોપરી માથે એક એક ઘા કર્યો. બંનેની ખોપરી ફાટી ગઈ. બે જણા ધરતી ઉપર ઢળ્યા. ત્યાં તો ગરાસણીને સુરાતન ચડી ગયું. આડું લઈને તો કૂદી પડી. દસ માણસોની લાકડી પોતાના અંગ ઉપર અડતી જાય છે. માર વાગતા પોતે ગોઠણભર થઈ જાય છે. પાછી ઉઠીને આડાનો ઘા કરે છે અને ઘા ચંડી રૂપે ઘૂમતી એક ક્ષત્રાણીઓના ઘા જેના પર પડે છે તેને ફરીવાર ઉઠવાનો મોકો નથી મળતો.
અઢાર વર્ષની ગર્ભવતી ગરાસણી લાકડીઓના ઘા અને તરવારોના ઝાટકા ઝીલતી ઘૂમે છે. એવામાં જે દુશ્મનો પડ્યા તેવામાં એકની તરવાર એમના હાથમાં આવી ગઈ. એટલે પછી તો જગદંબાનું રૂપ પ્રગટ થયું. બચેલા બદમાશો પલાયન થઈ ગયા. ગેમો રણગોળીટો થઈને ઝાંખરામાં પડેલો હતો. બાઈએ કહ્યું કે છોડી નાખો એ બાયલાને. છૂટીને ગેમો ચાલ્યો ગયો. મોં ન બતાવી શક્યો અને ફરીવાર કોઈ પછે ગામમાં ડોકાણો પણ નહીં. જુવાન ગરાસણીની છાતીમાં શ્વાસની ધમણ ચાલતી હતી. એના અંગે અંગ ઉપરથી લોહી નીતરતું હતું. નેત્રોમાંથી ઝાળો છૂટતી હતી. હાથમાં લોહીથી તરબોળ તરવાડ હતી. કાળી રાતે કોઈ ચંડિકા પ્રગટ થઈ. વાહ ગરાસણી! વનના ઝાડવા જોઈ રહ્યા હતા. ગાડામાં બેસવાની એને ના પાડી. ધીંગાણું કરનાર માનવી બેસી શકે નહીં. એના શરીરમાં સુરાતન ફાટ ફાટ થતું હતું. ચાહે તેટલા ઘા પડ્યા હોય પણ એ ગાઉઓના ગાઉ ચાલી શકે, એનું લોહી શાંતિ પામે નહીં. રૂપાળી બા ચંડી રૂપે ગાડાની પાછળ પાછળ ચોપાસ નજર કરતા ચાલી નીકળ્યા. સવાર પડ્યું ત્યાં મોણપરનું પાદર આવ્યું. એ એમના મામા દાદભાઈનું ગામ હતું. મામાને ખબર મોકલ્યા કે ઝટ કસુંબો લઈને આવે. કસુંબો લઈને મામા હાજર થયા. દીકરીને જખમોની પીડા ન દેખાય તેવો કસુંબો લહેરાવ્યો. મામાએ આગ્રહ કર્યો કે બેટા, અહીં રોકાઈ જાઓ. ના મામા, મારે જલ્દી ઘેર પહોંચવું છે. માને અને મારા બાપુને મળી લેવું છે. બહેન પછે ગામમાં પહોંચે તે પહેલાં તો બહેનના ધીંગાણાની વાત પ્રસરી ગઈ હતી. તમામને ચેતાવી દેવામાં આવ્યા હતા કે કોઈ એના વખાણ ન કરશો, ઉલટું એને પાછી પાડવા જેવા વેણ કહેજો, નહીં તો બેનને ચમક ઉપડશે. ચમક ઉપડે એટલે માણસ મરી જાય. લોહીએ નીતરતા બહેન આવ્યા. બહેનને ઢોલિયામાં સુવડાવ્યા. બધાય ઠપકો દેવા લાગ્યા કે બેટા, બહુ અઘટિત કર્યું. પાંચ હજારના ઘરેણાં જાત તો ક્યાં બાપુને ખોટ આવી જાત. એક પહોરમાં તો એનો જીવ ચાલ્યો ગયો, પણ એનો ઇતિહાસ હજુ સુધી ગયો નથી. જો આપને મારો વિડિયો પસંદ આવ્યો હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. જય શ્રી કૃષ્ણ.